હવે જસદણમાં પણ ઓપનિંગ થઈ ચૂક્યું છે સુઝુકી બાઇક શોરૂમનું. નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. હવે જસદણમાં પણ સુઝુકી બાઇકનો નવો શોરૂમ. તમારી મનપસંદ સુઝુકી બાઇક મળશે શિવ ઓટોમાં. સુઝુકી બાઇકના તમામ મોડલ અહીંયા તમને હાજર સ્ટોકમાં મળી જશે. સુઝુકીનું જોરદાર સ્પોર્ટ બાઇક એટલે કે જીક્સર બાઇક પણ અહીંયા મળી જશે અને હા, એ પણ એકસો પચીસ સીસી થી લઈ અઢીસો સીસી સુધીના એન્જિન સાથે. તેમજ અહીંયા તમને એક્સેસના તમામ મોડલ મળી જશે અને એ પણ હાજર સ્ટોકમાં, જેમાંનું આ ટોપ મોડલ છે. અને આ ટોપ મોડલના ફીચર્સની વાત કરીએ તો Bluetooth meter, U S B charging point, disc brake, mag wheel અને ક્રોમ મિરર મળશે. તેમજ અહીંયા તમને સુઝુકીની બર્ગમેન બાઇક પણ મળી જશે અને આ બર્ગમેન બાઇકમાં તમને કોઈ પણ વસ્તુ અથવા તો મોબાઈલ મૂકવા માટેનો સ્પેસ પણ આપવામાં આવે છે અને આમાં પણ યુએસબી ચાર્જિંગ પોઈન્ટ પણ આપી દીધો છે. તેમજ અહીંયા તમને સુઝુકીની અવેનિસ બાઇક પણ મળી જશે. સો ટકા કસ્ટમર સર્વિસ સાથે સુઝુકી શોરૂમ હવે આપની સેવામાં. તો આજે જ પધારો તમારી મનગમતી સુઝુકી બાઇક લેવા માટે શિવ ઓટોમાં, જેનું એડ્રેસ છે bypass circle, Jasdan Rajkot road, M R F શોરૂમની બાજુમાં, જસદણ.